નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમિત શાહે ઉત્તરાયણના તહેવારની પતંગ ચગાવીને મજા માણી. પ્રતિબંધ હોવા છતાં પણ ચાઇનીઝ તુક્કલોથી આકાશ છવાયું. સોમનાથ મંદિર પરિસરમાં થયું ગૌપૂજન, જ્યોતિર્લિંગને કરાયો તલનો અભિષેક. ટીવી સિરિયલ સીઆઈડીની ટીમે મકર સંક્રાંતિની ઉજવણી અમદાવાદમાં કરી. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ એવા અમિત શાહ ઘણા લાંબા સમયે વ્યસ્ત કાર્યક્રમ હોવા છતાં પણ અમદાવાદમાં ઉત્તરાયણ નિમિત્તે પધાર્યા હતા. જેઓએ ખાસ કરીને આ ઉત્તરાયણ નિમિત્તે પોતાના મત વિસ્તાર એવા નારણપુરા વિસ્તાર ખાતે કાર્યકરો સાથે ઉત્તરાયણના તહેવારની ઉજવણી કરી હતી. તેઓએ ધાબા ઉપર જઈ પતંગ પણ ચડાવ્યો હતો અને કાર્યકરોનું અભિવાદન પણ ઝીલ્યું હતું. સાથે સાથે પ્રજાએ પણ તેમનું અભિવાદન કર્યું હતું, જેમાં તેમને સૂતરની આંટી પહેરાવવામાં આવી હતી, જે સૂતરની આંટી તેઓએ એક નાની બાળાને પહેરાવી અને તેમની સાથે ગુફ્તગુ પણ કરી હતી. આમ તેઓ હળવા મૂડમાં લાગી રહ્યા હતા, જ્યારે આ હળવા મૂડમાં જ તેમણે તલસાંકળીની પણ મજા માણી હતી અને કાર્યકરો તેમજ પ્રજાજનો સાથે ખાસો એવો સમય વિતાવ્યો હતો, જેથી પ્રજાજનો અને કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ જોવા મળતો હતો. અમિત શાહ આમ તો સંગઠનની રચના માટે અમદાવાદમાં ખાસ આવ્યા છે અને તેમના આવવાથી સંગઠનની રચના માટેનું પ્રદેશના રાજકારણમાં ગરમાવો પણ આવી રહ્યો છે. ઉત્તરાયણનો તહેવાર હોવાથી અમિત શાહ ખૂબ જ હળવા મૂડમાં લાગી રહ્યા હતા અને તેઓએ પ્રજાજનોને માત્ર તહેવારની ઉજવણીની શુભેચ્છાઓ અને તેમની સાથે તહેવાર ઉજવવામાં જ વ્યસ્તતા અનુભવી હતી. આમ ઘણા જ વ્યસ્ત કાર્યક્રમ હોવા છતાં પણ અમિત શાહે એક ગુજરાતી હોવાના નાતે ઉત્તરાયણના તહેવારની મજા માણી હતી.
ગુજરાત હાઈકોર્ટે મૂકેલા ચાઇનીઝ તુક્કલના પ્રતિબંધ હોવા છતાં ઉત્તરાયણ અને વાર્ષિક ઉત્તરાયણની સાંજે સમગ્ર આકાશમાં આ ચાઇનીઝ તુક્કલો જોવા મળી હતી. આમ હાઈકોર્ટે મૂકેલા પ્રતિબંધને સરેઆમ ભંગ થતો હોય તેવું લાગી રહ્યું હતું. તેમજ તંત્ર દ્વારા ચાઇનીઝ તુક્કલના વેચાણ પર નિષ્ફળતા જોવા મળી રહી હતી, કારણ કે જો ચાઇનીઝ તુક્કલનું વેચાણ ન થયું હોત તો આ રીતે આકાશમાં ચાઇનીઝ તુક્કલથી ભરાયું ન હોત, પરંતુ સાંજ પડતા જ ચાઇનીઝ તુક્કલોથી આકાશ ભરાઈ જતા આશ્ચર્ય સાથે લોકોએ તેની પણ મજા માણી હતી. હાઈકોર્ટના પ્રતિબંધને કારણે ચાઇનીઝ તુક્કલના વેચાણકારો ઉપર સરકારે ધોંસ જમાવી હતી, પરંતુ ક્યાંક છાને ચપને પણ આ ચાઇનીઝ તુક્કલો વેચાયા હોય અને તેની ચાડી આકાશમાં ઉડતા ચાઇનીઝ તુક્કલોથી લાગી રહી હતી. તેના સામે સરકારી તંત્ર દ્વારા પણ અમુક પગલાં લેવામાં આવ્યા હતા અને આવા ચાઇનીઝ તુક્કલોનું વેચાણ કરતા તેમજ ઉડાડતા લોકોને પકડવામાં આવ્યા હોય તેવા પણ પ્રાથમિક સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવને મકર સંક્રાંતિએ વિશેષ પૂજા કરવામાં આવી હતી. મંદિરમાં સંકુલમાં ગાયનું પૂજન થયું હતું તો શિવજીને તલનો વિશેષ અભિષેક કરવામાં આવ્યો હતો. ઉત્તરાયણના દિવસે સોમનાથ મહાદેવ મંદિરના પ્રાતઃકાળે તલથી સ્નાન કરાવવામાં આવ્યું હતું. સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ થતા જ સવારે સૂર્યપૂજા, સૂર્યાભિષેક કરવામાં આવ્યો હતો. સોમનાથ મંદિર પરિસરમાં ગૌપૂજન કરવામાં આવ્યું હતું. મકર સંક્રાંતિએ વિશેષ પૂજા કરવામાં આવી હતી. સવારે 11 કલાકે મહાપૂજામાં તીર્થજળ, દૂધ, જળ સાથે સોમનાથ મહાદેવને તલનો અભિષેક કરવામાં આવ્યો હતો. આ વિશેષ અભિષેકના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. સોમનાથ મંદિરને દર્શને આવેલા ભક્તોએ દિવસભર શિવ અને સૂર્યની કૃપા મેળવી હતી. મકર સંક્રાંતિના તહેવારમાં સોમનાથ મંદિર ખાતે ભક્તોની ખાસી એવી ભીડ જોવા મળી હતી. ખાસ કરીને હોળી, જન્માષ્ટમી, દિવાળી જેવા પર્વોની રજામાં અહીંયા વિશેષ ભીડ જોવા મળે છે, પણ મકર સંક્રાંતિએ શિવ ભક્તો સોમનાથ મહાદેવના વિશેષ દર્શને આવી પહોંચતા હોય છે. ટીવી સિરિયલ સીઆઈડી ની ટીમે ફરી એકવાર અમદાવાદ શહેરમાં આવ્યા હતા. તેમણે વિશેષ શ્રેણી શૂટ કરવા મકર સંક્રાંતિ પર શૂટિંગ વચ્ચે પ્રિય, દયા અને અભિજીતને પતંગ ઉડાવીને અમદાવાદના પ્રેક્ષકો સાથે મકર સંક્રાંતિની ઉજવણી કરી હતી. એ વિશે વાત કરતા દયાનંદ શેટ્ટીએ જણાવ્યું કે અમદાવાદ એક સુંદર શહેર છે અને અહીં ફરીથી શૂટિંગ કરીને અમે આનંદ અનુભવી રહ્યા છીએ. અમદાવાદની ગલીમાં શૂટિંગ કરવું એ એક અદ્ભુત અનુભવ છે અને વધુ મજાની વાત એ છે કે અમે ઉત્તરાયણના સમયમાં અહીં આવ્યા છીએ. મકર સંક્રાંતિ અમદાવાદમાં ઉજવણી માટેનો સૌથી મોટો ઉત્સવ છે અને તેથી જ અમારી સમગ્ર ટીમે પતંગ સ્પર્ધા કરીને તલના લાડુનો સ્વાદ પણ ચાખ્યો છે. આ એપિસોડ આગામી 26મીએ રાત્રે 10 વાગે સોની એન્ટરટેનમેન્ટ ટેલિવિઝન પર જોવા મળશે. જ્યારે પતંગની મજા માણી રહ્યા હતા ત્યારે દર્શકોએ પણ તેમને ખૂબ જ ઉત્સાહથી વધાવી લીધા હતા અને જે ધાબા ઉપરથી તેઓ પતંગ ચડાવી રહ્યા ત્યાં આજુબાજુ પણ ખાસી એવા લોકો તેમને જોવા માટે ઉમટી પડ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.